આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
લ્યા, તાપે મરી ગયા એકદમ. મારે બંગલામાં ગયો તો પણ એ લાઈટ લાઈટ જી ભરી એવો વાયર આવ્યો તો બહાર. હા, હવે મજા આવશે બે આવા જતા. પેલા માણસ છે જ્યાં પરાસ લાડવા ખાવાનું, હું એકલો જે પર તો સારો તો માણસ જ્યાં ખાતા છે આવડા આવડા લાડવા છે પાછા અને માણસ છે ઝાપડ છે તો તો ખાવાના પાછા ડબલ લાડવા છે. લાડવા તો એવા તોડશે એવા તોડશે તો તમે કદી ના ભાલ્યા હોય એમ. આમ તો બધા જ્યાં પર ગયા હારું, કોઈ હું રેવાઈ ગયા હારું કોઈ. આમ તો છોકરો સુખ શાંતિ રહેવાનું તો જ મારે આખો દાડો ઘડી જાણે કે આ રમાડો ને પેલો રમાડો ને ચલો રમા રમાડ કરવો. હવે મારે તો વાયરો ખાતા હશે, કેવા જાતા હશે પાછા લાડવા ને બાડવા એ બિંદાસ ખાતા હશે. હવે મારો ઘડી આડો થવા જાય. એક એક લાડવા જ ગયા મારે છે આમ કેવા હાલતા હતા લાડવા ને મારે જેવા પેલા તો જેવા કોઈ લાડવા બેઠા બેઠા. હું તો કીધું લાડુ આવ્યો તો તો કોઈ નથી પડ્યા થાય છે. જો ઉકળા હોમે છે, ઉકળો સોણ ખાતા આરે કોઈ બેઠા બેઠા એકલા. પેલા કેવા લાડવા ખાતા હશે. મારે સપનામાં લાડુ આવે છે. હવે તો શું કરવાનું? કોઈ કરવું તો પડી હવે, નકર કાઠું છે. એટલે ઊંઘું પડો વળી તાર. પણ મારે છે હવે ઊંઘ નહીં આવે, જેમ કે હીરા જ્યાં પર લાડવા ખાવા એકલા તો છે ને ઊંઘ આવે. હવે બે વાગે હવે ચિયો આવ્યો હોત તો થોડીક મોટે મોટે ફેંકો જ કે તો વળી થોડું સારું રહે, ટાઈમ પાસ થઈ જાય. કેમ કે ઊંઘ તો આવે એમ છે ને.
હા, બંધુ માણું છું. હવે તો વિડિયા બીડિયા બનાવવા જતો નથી. હવે લોકેશન જોવા જેવું આવે છે. મારે તો આમ ઇન્સ્ટા ફેમસ થઈ જવું છે, પણ આ ગતું વિડિયા બનાવવા જતી નથી. લોહી પી જશે લોહી આમ ઘરે તો. કોઈ જોવા છે એવું લોકેશન આવે છે. મારું આ બાજુ બરોબર લાગતું નથી. હમ ઓમાં થોડુંક સારું આવે છે. કોઈ બનાવો આમ વિડીયો એવો બનાવો કે એટલો ફેમસ થઈ ગયો ને ગાડી લાવો થાર મોટી થાર ગાડી લઈને પછી તું ફરવા, પણ માણસો જોવે છે કે ના કમાણો ઇન્સ્ટા ફેમસ થઈ જાવ છે વિડીયો બનાવવા. આ વિડીયો સારો. હા, આયો તમે. ભાઈ.
ઓહો હો હો હો, આઢું તો મીટર કાઢતા ઉડે છે. ચા લાગે આર્મી ની ટ્રેનિંગ ટ્રેનિંગ કરતા હતા, ટ્રેનિંગ નહીં લેતા. અરે એ કે અમાર હાળી વેલણ વેલણ ઝાપટ્યું ચેમ જેવા જોયે છે, જો કે આ હા શેમણા ફાડતા જોયે છે. તો મો તો વળી કીધું આઢું ને જાતા હું ઘણા દાડા છાતા કે ઘેરે ચા ખોડ મરસું બસે કે આ બાર બાર મહેમાન ગતિ કરી રહેવાની અઠવાડિયે દસ દાડી મરસું મેઠું જો ચમ ચમ આવે દવી ના બસે. કીધું આઢું ને શીરો ખાતા હું, આઢું તો જ્યાં છે હોયથી શિવા ઉડે છે. ઓહો, ચીડી જવા છે કોક દાલમાં કાળું લાગે છે, શીખર દાલ જ આખી કાળી છે. ચીડી જવા છે.
હા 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 હા, ભાઈ મારું છે છૂટે ને છૂટે તપેલા આબાડ્યા છે. આજ તો એવું લાગે છે કોક નવું રૂપ ધારણ કર્યું છે. માં પાડા એમ છે આજ તો જબર. મારે ઓછી વિડીયો બનાવે જેતી ને આજ તો શું કરું હવે, ઘરે જાય તો મેં આવશે ને ને લવિંગજી શિખર ઘરે છે કે હું ઓટો મારતા હોઉં. આ તો ઘરે પહેવા જાય એમ થી મારે ઓછી બહાર. આ તો નવું રૂપ ધારણ કર્યું છે, ફોડી નાખે એમ છે. ના તાર જાતા હું લવિંગજી ના ઘરે અને હીરા બેઠા ને તો આજ તો અહીંયા ટાઈમ પાસ કરો, ઘેર જવું નથી. તાર હું નેખો હવે.
આઢું તો ચેવા જોયે છે જોવા કે છેડા ફાડતા ચીડી લમણા કરતા લાગે માર્યા એવું લાગે મને. હાળી સો ટકા તો ઘુમા પડ્યા હોય એનો ચીડ મેલવો નહીં હોય ને ચીડી ચીડી જાવ છે. અરે જોયે ચોમણા છે. હા હા, ચેવા ઉડી ગયા દાજી.
લ્યા, મારો બડો લાડવા કોઈ ઊંઘવા દે નથી, ઊંઘવું જ નથી હવે. કંટાળ્યો આખો દાડી. શું ઘડીક થઈને દાળ ભાત ઉડી નાખી છે, ઘડીક થઈને વળી શું શું આવે પેલો લાડુ આવડો, એના કરતા બેહી રહેવા છે ને ખોટું રહું. આખો દાડી વળી ઊંઘવા જ જતો નથી. ઘડીક લાડુ આવે છે, ઘડીક વળી દાળ ભાત આવે છે. આ શું આખો દાડી વળી કંટાળ્યો હું તો. તા- તારે શું વળી આખો દાડી?
એવો શું એકલા એકલા બળકો છો?
એટલે આવરા બેહો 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 બેહો.
આવો આવો, રામ રામ.
કેમ ઘણા દાડી ભૂલા પડ્યા?
આ ઓય આવ્યો તો કીધું લાવો ઓય ઓટો મારતા હોઉં.
એવો હતો એમ?
હવે થોડો કોમથી આવ્યો તો કે
હારું હારું, બેહવામાં પોણી દીધા ઉતાર હો ભાઈ.
એ આ લેતા આવું.
એ હારું, બેહો બા.
આવશે તો શું જવાબ ભાઈ, ઘરે તો ઉડીને આવ્યો રહો છો. મારું આવે છે છૂટા તપેલા ને હાવણી છોડે છે, પરસો પરસો કરી નખાયો છે. થોડા એ તો જોયું જાય છે, શું પૂછે છે પછી તો કોક કે છે. બેહો તો પાણી લાવે છે ઈન પછી વાત હડો. એ તો કોક ભર્યા તા. હા, મોટી મોટી ફાડશે, શું કરશે તાર?
ત્યારે તો પોઠા પેલા ઉડાડે માણો છે તપેલીઓ હાવણીઓ.
શું હવે તમે ભૂલા પડ્યા ઘણા દાડે અમારા ઘેર?
હું આપણે આવી હતી ગાડી સર્વિસ કરવા આવ્યો.
કઈ ગાડી આવી હતી?
ગાડી લાવી હતી, આવી હતી ને તમે તો એક તો વપરાતા નથી પાછા.
કેની લાવી?
અમે કેમ એટલે વળી ચમ આમ બળા શું વપરાતો નથી કોઈ કોલમાં.
તમે લાવી એમ?
હા,
ઓવે ઓવે, તમે ક્યારે આટલું બધું કમાણા?
તારે અમે તો લોટ રૂપિયો કમાશો.
શું વાત છે, એવો શું ધંધો કરો છો તમે?
તારે તન તો આપડે વિડીયો બનાવવાનો, શોર્ટ વિડીયો,
એટલે શોર્ટ વિડીયો એટલે
ટુકડા એક બે મિનિટ ના વિડીયો બનાવવાના.
આ ઓવે ઓવે પેલા છોકરો આમ આમ કોક કરી રહ્યું.
હા, ઈ રહી તાર
ઓવે ઓવે, એમાં વળી પૈસા મળે
લોટ રૂપિયો છે એમાં તો હોય તો કમાવતા આવડે લોટ રૂપિયો માં કોઈ ના મળે, ઘેર બેઠા જ શું મળે?
એવું છે એમ?
હા,
કેટલું વસાવ્યું છે તમે?
લોટ વસાવી છે, બંગલો રાખ્યો છે હમણાં એક વેસાતો તારે અઢી લાખ માં.
ચારે વળી શું વાત છે, તો તમે હેરથા પૈસા પાડો.
તો પછી લોટ પૈસા પાડે. તમે શું કરો તાર ઘેર બેહી રહો છો.
અમે તો ખાલી
આવો એક દાડો આજે ખબર પડે એમ જેટલી મિલકત બિલકત બધી બતાવું હું તમને. લોટ છે આપણા પાસે તો.
એવું છે એમ?
ઓવે બીજું ઘણી ગાડી અમે સર્વિસ મિલીને આવ્યા ને બીજી છોડાવવાની છે,
બીજું શું રાખ્યું છે? એવું છે એમ? ચી લાવો છો વળી?
લાંબી છે બસ હેલકે નામ. તમારે જેવા અમે બેહી કે તો પછી ફરવા બદલે સ્પેશિયલ.
બસ ના ના સારું કે લાવો તો અમે કોક દાડો બેહો કે. હા ના ના સારું એ લાવો તો સારું કે અમારે બેહવા થાય કોક દાડો.
હા, બસ તાર બસ છોડાવ, બીજું શું કરે? ગાડી લાવી છે એ તો અમે ફરશે ને બસમાં બધા ફરે કે
ડ્રાઈવર રાખેલા છે કે
ડ્રાઈવરો છે લોટ આપણા પાસે.
એમ?
હવ પગાર તો ડ્રાઈવર ને મારા લાખ લાખ રૂપિયા પગાર ડ્રાઈવર ને આલો.
ચલો પગાર આલો ડ્રાઈવર. એવું છે, મને તો ફાવે ને, નકર આવો રે ભાઈ. અરે માં બડા એમ કે છે કે અહીંયા આવો ને કે ગાડી શીખવાડો ને આમ શીખવાડો, મને એવું લાગે માં બડા આઠા હાલતા ને હવે મને અસાનો કરવા ગયા તારા હેડી. ભાઈ તમે તમારા વાળી તો બધું પૂછી રહ્યા બરાબર, મારું તો કોઈ પૂછતા જ નથી.
હા હા, હવે તમારા પાસે છે શું પૂછો અમે?
તમે ખાલી મારા અરે ગોમમાં આવો, ગોમમાં તમને ખબર પડે. આ તો ખાલી હું નતો બોલતો, કીધું વેવાય છે થોડી મર્યાદા આમ રહો તો સારું, પણ તમે તો પણ તમે તો હાવ છોડી મેલ્યું.
તમ ગોમમાં શું ઠાર્યું છે? તમારા ગોમમાં છે આમ કોઈ છે વેસાતું કોઈ લીધું છે કે એમને બેઠા છો?
મારે ગોમમાં પચાસ પલોટ પડ્યા છે.
એમ પચાસ એવું છે?
કેટલા? ઓય અને આજ તો સ્કોર્પિયો ભમે છે ખાલી.
શું વાત કરો છો
તારે તમને શું ખબર હોય? હા
તમે? ચો હાથ સ્કોર્પિયો લાવી છે, મોટી મોટી કેપ્સ્યુલ આલો છો બેઠા બેઠા.
અલ્યા પણ તમે કોઈ ઓછા છો?
કેમ
તારે કોસો સ્કોર્પિયો પેલો લાવી શું લાવી?
થાર ગાડી લાવી છે ને કહો છો અમે તો.
થાર લાવી, થાર વળી ગયું થાર. જો લાવી થાર લાવી તો હેડ તો પાદરા વાડી તોડતા આવતા હોય.
એ તો તમે કીધું કે હું પેલા સર્વિસમાં મેલીને આવ્યો છું.
અલ્યા તમે બતાવ્યો કે રોજ ને લાવી હોય તો ઊભી કરો, વેવાય આયો એમ કરો, એવા છો તમે તો.
ના ના, પેલી હાદી એટલે રિપેરિંગ કરાવવા મેલીને આવ્યો છું. ચોથી હોય લઈને આવું. પાથરો આવ્યો, કીધું હું જાતા હોઉં. અમે ઘેર નવરો તો ગાડી સર્વિસ કરે ને વેવાઈ અમે ઓટો મારતા હો.
અલ્યા પણ મો ચો ઘણો ટાઈમ છે તો હમણે તમારે અહીંયા ગયો થી મોડી તમારે ઘેર કોઈ ફૂંચી ખાવા છે તો નહીં.
એ તો તાર તમને ખબર ને, અમે હમણાં જ જોડાઈ છે.
અને અબલ્યો થોડી ફેંકવાની માપે રાખો.
હા, જો ફેંકો છો
તાર તમે ચો ઓછા છો આયા તારના આવડી ને આવડી કેપ્સ્યુલો કેપ્સ્યુલો તો ગળાવો છો મને બેઠા બેઠા.
તમે હાથ હાથ સ્કોર્પિયો ઘરે લઈને ઉભા કર્યા છે. તમે તમે કંટાળ્યા. અમારો ફોન આવ્યો તો હું નાખો
તો નીકળવું છે.
આ ગાડી સર્વિસ સ્ટેશન મેલી દેવા લઈને નાખી દઉં તમે.
ગાડી છે કે સંપલ તોડતા આવ્યો છો?
એ તો છે મારી પડી ગાડી. તમે તારા હાથ હાથ સ્કોર્પિયો લાયા હતા તરત તો હમણાં તો હેડતા પેલા પૂંછડા તોડતા આવતા હતા.
અને વાત કહો, ચા પાણી કરાવો.
હા,
બેહો કે
ચા પાણી હવે કરાયું હોત તો વહેલું કરાય. કલાક થી તો બેઠા, હવે ચા પાણી હેડવાન ટાઈમે ચા પાણી વાપર્યું.
બે બે રોટલા કરાવો ના હોય
ના ના, તમે કોણ રોટલા માં દેખાવા રોટલા જો તાર આવજો, અમે નીકળો હવે.
છે. આ લઈ તો જો એમને જો આવો તમારા ટોપી ને સહમાં
રાખો તમારો, અમે ચો છે કોઈ
લ્યો તારે આવજો લ્યો.
એ સારું વેવાઈ આવજો.
અને વેવન ને રોમ રોમ કહેતો કે વેવ ભેગા થયા હતા.
એ ઓહો વેવાઈ.
એ હારો વેવાઈ તો ગયા હવે. કેટલા વગાડ્યા? ઓહો હો હો, બે તો વગાડ્યા પર કોણ. હવે ચિયો વળી આવ્યો તો દાડો ને આકળી જાય. અને મારા એ મોટી મોટી ફેંકતા હતા. પછી જે થાર લાવી, આ ઢેકણું લાવ્યું, ઊંધડું લાવ્યું, મોટી મોટી ગાડી ફાડતા જ હતા. પણ ચેડે મેં ચાલુ કર્યું કેપચી વાળા, પછી દાઢા પડ્યા. પછી કે હવે મને આકડો તાર ચા પાણી કરવા નહીં રહ્યા, ચા પાણી કરવા તો જ્યાં પછી આગને આ બાજુ એટલે કે આરામ કરો ના ઊંઘવા જતો એટલે કે ઘડી ઘડી ઊંઘ આવે તો. ઓહો,
હજુ તો શિખર ચોમણા જ્યાં છે, ચોય દેખાતા નથી. કોઈ ની ભાલ્યા તા છી. ઓહો લવિંગજી, ઓ લવિંગજી, લવિંગજી,
એક એક આ આવરા સોગાજી.
શું એક એક કરતા હતા?
એટલે હા, મારો બધો સપનો આવ્યો લાડવા.
ઓહો સીઝન લાડુ એની.
હા, લાડવાની સીઝન બધા જ્યાં ફરક જોઈનમાં.
હા,
મને તો કોઈ ઊંઘ જ ના આવી. ઘરમાં ઊંઘ્યો, બંગલામાં જે અહીંયા કોઈ ઊંઘ ના આવી. હવે કીધું બહાર હશે ટાટા ઊંઘો કરી.
બંગલો વળી તમે ચાર બનાવ્યો? હે લવિંગજી,
હા છોકરાજી,
તાપની માવેલી છે, ઊંઘે નહીં આવતું એ બંગલામાં તો.
બંગલામાં ઊંઘ આવતી જ પણ મારી બેટી લાઈટ જાતી રહી કે પછી કીધું બહાર ઊંઘવા જો ઘડી.
હા, એસી છે ને તમારે તો.
બધું એસી કુલર બધું છે.
ચમ ચમ આબુ હમણાં ફોડવાની ચાલુ કરી પડી હોય અત્યારથી.
અને વાત કહો, તમે કેમ ભૂલા પડ્યા હોય?
હા, હું આ થોડો કોમથી
એવો હતો એમ?
અમારા આઢું આયા તા હમણાં
એ આડો તમારા
લખ્યામાં.
કેમ હોય એ તો હમણાં આઈ ગયા.
હા
કોઈ આ હતા ગાડી સર્વિસ કરાવી અને પેલી લાવી છે કે ચી આપડે આ થાર કે છે ને,
ઓય બોડાળીઓ આલીને જો એવું લાગે મોટી મોટી. અને ચોય ગાડી સર્વિસ કરાવવા આયા હતા?
આ આપડા ગામમાં છે કે સર્વિસ સ્ટેશન, આપડે મોટું સર્વિસ સ્ટેશન તમે ભાલ્યો હતો હમણાં બનાવ્યું ગમે અહીંયા આયા હતા.
ઓવે ઓવે. હા, એ તમને એમ કહેતા હતા ગાડી સર્વિસ કરાવવા એમ?
હોય કે ગાડી સર્વિસ કરાવે એમ કેતા.
હા હોય છે. આર્મી ટ્રેનિંગ ચાલુ છે એનો તો.
ચાર્જિંગ વળી ફરસી પડી ગઈ ને અને પાછા કામ નપાસ્યા એમાં
અને તાર શું પાસ તો કોઈ થાવા જે એમથી લાગતો.
કેમ કોણ નહીં થવા જેમ
ઘેર ઘુમા ઉપડી ગયા આજ તો.
કેમ શેના ઘુમાવ પડ્યા એના વળી?
હમણાં ફાલી છે હતા ઇન્સ્ટાગ્રામમાં કે ઉપડી જવા આયા ઉપડી જવા આયા એમ કરતા હતા અને વિડીયા બનાવતા હતા.
હોય હોય હો
જે મો મારો છે મને ખબર નથી કે ભાઈ આ બધા હળમાલો હેડે છે.
હોય હોય
મોડી ઘણા દાડા છે હતા જ કીધું લાય આઢું ભેગો થતા આવું.
ના ના સારું કર્યું.
હજી હું કમ્પ્લેટ જોબે વળ્યો અને અરે ઓમ ફોન કરીને રીલ બનાવતા હતા.
હા આ પેલા છોકરા કો આમ કરતા હોય તો ઈ રહ્યું.
હજી વિડીયો ચાલુ હતા આપડે વસમાં ના જવરાય કે મેં કીધું બનાવી રહ્યા છે બસ હું જોઉં.
ના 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 દવરાય. હોય હોય
અને તમે જુઓ ને લવિંગજી, મારું બધું વિડીયો બનાવતો બનાવતો હવે મારે તમને શું કેવું મને કહેતા શરમ આવે.
હા ના ના કો તો ખરી, મન તો કેવરાય કે
તમે જુઓ ને વિડીયો ચાલુ હતો ને એક તપેલી આવી ને તમે જુઓ તો સનન ફીરી
ના હોય એવું અવાજ આવ્યો તો.
શું અમારા આડું તો અમારા હાળી મિલિક તપેલી હજી વિડીયો બોન ને બોન ને લઈ જ્યારે જ્યાં મીટર કાઢતા મારા બાપની છોકરી.
હા હા ના હોય, શું વાત છે?
અને તારે મને તો હું આવ્યું પણ કીધું અરે જો ઓપડી જાય ને ખોટા લાસાર થાય કે મેં બોલાય જ નહીં પતો જ્યાં મેં ચીડી હોય ને ચીડી લીધો.
હા ના ના વાત.
હવે ઘેરે જવરાય ને હાળી ઓમ સીધો એ બેઠો હતો.
અંતર હોય તમારે હાડું તો મોટી મોટી ફાડતા હતા કે ઓમ ગાડી લાઈન તેમ લાઈન ઓમ રાખ્યું ઢેકણું રાખ્યું પૂંછડું રાખ્યું.
ઈ તાર અમાર હાળી ઘુમો પાડ્યો તેમાં પાટી મારતા હું ચીડી ચીડી હતો પણ ગોમમાં જ કે ચી ગળી વળી ગયા ને એ ખબર ના.
પણ વાત કો સોગાજી, મને મારી બડી વેમ તો પડી.
ના
કીધું અરે કોઈ દાડો હોય ના આવે ચેમ આયા છે?
હા હમ
મારે કેવરાય તો ને ડાયરેક્ટ ખીચામાં આયા તમે કોક બીમાર બની કે શું કે એવું તો કેવરાય ને કે.
ના ખરી વાત છે.
એટલે પછી મેં ના કીધું કોઈ.
હા
હવે હાલ વળી કે જો તાર ઘેર ગયું જો તાર પછી મોડે ઘડી ઊંચો પડો ગાડી લઈને કે હું જો કે ઘેર હવે થાર.
ગાડી લઈને સાયકલ એમ ઘેર સાયકલ.
હું એમ તો જો તો પેલા કોઈ ફૂંચી ખાવા એમ ઘેર તો પણ આપડે મોટે તો ના કેવરાય ગઈ.
હા તમે એ કોક આલી તો હશે
એની ચાલુ કરી મોટી મોટી પછી મેં ચાલુ કરી. શું કરું તાર?
પણ મન તો નથી આલવી કે.
જો આલી તમને હાલતો હશું
હાલ તરત કેતા હતા ઈશ્યુ બંગલો તમે ઉડી ચાર બનાવ્યું.
તમે ગોમમાં નહીં આયા આપડે મોટા ઘેર?
હા
મેં નહીં બધું બાલ્યું તારે તમે લાગે હમણાં આયા નહીં એટલે તમને ખબર ના હે.
એ કોદાળીઓ પોકવા નહીં એવું લાગે મન. અત્યારે તમને ખબર નહીં, જો પેલું હેલિકોપ્ટર ત્યાં જોયું?
આ જાય.
હા, આઈ જાય ભાવ.
હા હા, જાય રોડ જાય છે.
ઈ માર ભાઈ ગયો છે મરસું તેલ લેવા.
અને હેલિકોપ્ટર લઈને તમે ક્યારે લાવ્યું હેલિકોપ્ટર?
અને તારે તમને ખબર જ નહીં, એ મરસું ખાલી તેલ લેવા જાય રહ્યો હેલિકોપ્ટર લઈને.
ના,
બોલો, માર ભાઈ છે પેલો નાનો રે.
તમે તો શું વાત છે, તમે તો જબર પૈસા ભેગા કર્યા, કમાણા કોક લાગે.
અને તારે લોટ આઈ જો ભલે, એ ખાલી મરસું તેલ લેવા જાય ને પાંચસો રૂપિયા તો પેટ્રોલ બાજુ કરવું.
હદ ગઈ અહીંયા તમે તો. આ તો અમે તો આ ખબર જ પડી તમે આવું હેલિકોપ્ટર હેલિકોપ્ટર લાવી છે તો આટલા બધા પૈસા છે ભેગા કર્યા તમે?
તાર શું લોટ, ભગવાન કા દિયા હુઆ સબ કુછ હે, ધન દોલત છાન શોહરત.
ક્યા બાત હે, વાહ વાહ વાહ, ક્યા બાત કરતે હો તુમ તો.
પેલો તો આઢું તો ગુજરાતી ફોડી ગયો છે, પણ હું તો ઇંગ્લિશ ને હિન્દી ફોડો એટલે હવે પોસા જ પડ્યા તારે. હવે ફોડવાનું ચાલુ જ કર્યું. શું લવિંગજી બીજા બોલો, ધંધા પાણી ક્યાં સા હે?
धंधा पानी बिल्कुल हारा है हमारे।
બિલકુલ આ રહા હે.
हाँ हाँ, हमारा तो बिल्कुल हारा है, लेकिन तुम्हारे कैसा है?
हमारे भाई बिल्कुल नहीं, कभी कभी रागे रागे हेडता है, कभी ऊपर उड़ता है।
ऊपर क्या उठता है?
ऊपर हमारा हेलीकॉप्टर उड़ता है।
हाँ, वो तेल लेने के लिए गए है ना। મારો બેટો એક તો કાઢ્યો છે, પણ આ તો એનાથી માથા ભારે લાગે, હિન્દી ફાડે છે. હવે મારો બેટો છે તો કાઢું હું ફાડવા જે હેડ મોએ ચેડે ચાલુ કરું.
बीजा
બીજા તો अच्छा है हमारे तो।
अच्छा है।
हो, हमारे तो गाड़ियां चलती है, तुमको पता ही नहीं होगा ना।
सेना
सात स्कॉर्पियो चल रहा है ना मेरे को।
हाथ स्कॉर्पिया
हाँ, नहीं पता होगा तुमको, बिल्कुल नहीं।
ना गत्तू खबर नहीं है हमें को
तुम्हारा आडू ने बताया नहीं था? ओ, लेकिन पता ही नहीं चला ना उसको, ये भेगा ही नहीं हुआ तो कैसे पता चले?
ના. સબ વાત તો સાચી લાગે. આ બોડાળા લાગે ફોડવાનું ચાલુ કર્યું એવું લાગે ના લાવેંગે.
બોલો છોકરા છે
હવે કીધું હિન્દી મારું બધું મને ઓછું ફાવે, ગુજરાતી ફોડો સારું રે.
ओम तो जबर आया है, तो मोटी मोटी बैठता था हिंदी में बिंदी में, ओम तो ओम हेलीकॉप्टर चलता है, मरचा लेने के लिए जा रहा है और खांड लेने के लिए जा रहा है, तेल लेने के लिए जा रहा है। ये क्या इसका दिमाग की हिल गया जा रहा था। છોકરા છે ગુજરાતી બોલો હળો, બીજું તો શું થાય?
બોલો બોલો. આ શું જાદુ ભણ્યા નહીં એટલે ગોટે વળી જાવ આપણે.
હોય હોય, ના ના, એ તો થાય એવું તો થોડા ઘણું.
આમ ચા પાણી રિવાજ બીજો છે કે નથી?
ચા પાણી માર બોલો છોકરા જવાનું પાવ તો ખરી.
હા,
અભલ્યો બધા જાતા રે પેલા ઝોનમાં. હવે મને તો ચા મળતા આવડતું નહીં, તમે શું પાવ ચા?
કોઈ શીખડાય જ નહીં શું બરે
કશું શીખવાડ્યું નથી તારે.
એમ.
પોણી લોટો ભરીને કોકને હાલવાનું એવું નથી શીખવાડ્યું મને.
મને એવું લાગે છે કે બહેરું તમારી હો ભરીને જેલું હોય એવું લાગે.
ના ના, અમારી ભરતું છે.
અમારે આઢું વાળું જ લાગે તમારે.
ના ના, આપડે એવું હોય ના હોય એવું.
હે? ના હોય ને એવું લાગે છે મને.
ના ના, જો બિંદાથી ચો ઊંઝા થાય છે એ ખાટલો ઢાળો.
બિંદાસ થી નહીં હોય, સાર પીવા કરવા તમારે મેલ્યા લાગે હોય, રાશા છે કે તમે હોય રો, અમન જોઈને મજા આવે.
ना ना यार, तुमको कुछ पता ही नहीं चलता है यार।
વળી હિન્દી મત કે બોલો પણ લ્યા.
पान सोगा जी कभी कभी आ जाता है इसमें, क्या करूं।
પછી હું અંગ્રેજી બોલવા મળશે, તમે મને જવાબ નહીં આલી ગયો.
अंग्रेजी मत बोलना क्योंकि मेरे को इंग्लिश तो बिल्कुल नहीं आवड़ता है।
એમ?
हाँ, गुजराती में बात करो तुम।
હવે ગુજરાતીમાં તો બરાબર છે, પણ હવે હું અમારા હાડું ને હમાસા લેતા આવું.
હવે આવું છે.
ઘેર જાતા બાપડા હવારમાં હોળ પડ્યા ઉઠતા હવાર મો એને ઉઠતો ભલે ને આવડું ડુમસું તમે જોયું તું?
હા,
આવો હોદ.
હવે ઓ કપાળ સાઈડમાં હતું એ શેનું હતું?
હા, એ વેલણ
વેલણ પડ્યું એનું.
અને તારી
ઓહ મારો બેટો, મારો બેટો ચીવી ફાડતો તો આયો તાર તો કે મારો તો પેલું ચું ગાડી કેવરાય પેલું બોલ કે ઠાર લઈને આવ્યો હું તો.
ઈ તો છે એવો ઠાર
એટલે મારા મનમાં કીધું હવે ક્યાં હા,
ઠાર લઈને આવ્યો એટલે મોર ભાજ્યા કે ઠાર પડાઈને આવ્યો એમ કેતો.
ઠાર પડાય પડાઈને આવ્યો, પડાઈને એમ કેતા એમ કેવરાનું હોય છે ના.
હા, તમે સમજ્યા નહીં એની વાત.
હા, એમ લાગે ને.
જો તાર બે હવે અમે નીકળો.
અલા બેહો બેહો, આજે તો ત્રણ વાગ્યા છે, બેહો બેહો કરી સમજ્યો. રોટલા બીજા કરો આવું બસ ખાઈ ગયો ને.
ચેમ ટેમ જોયો?
આ તો ખાલી એમને.
આ લાગે ટાઈમ પાસ તો નહીં કરતા ને તમે?
ના ના, ટાઈમ પાસ વળી કરતા છે.
ઉવો ઉવો ને આટલી વાર ચા આવી ગયો હોય તમે લવિંગજી હાવ શું આમ ના તે કોઈ છે નહીં ઘેર
એ તો મેલા ઉભર માં કોબરો એટલે ઓબલ્યો. ના ના, એ તો પેલો છોકરો છે કેમ તો કો બેહો.
કોઈ દે તમે હોભલ્યું?
ના ના, ઓબલ્યો તમે બેહો ખરી મારે ઓભો. ના ના, બેહો બેહો ઓબલ્યો.
ના ના, હવે હું હેડું, મારે શું પેલા અમારા હાટીન બાપડા સમાચાર લેવા જવું પડશે.
એવું છે?
હોય અત્યારે હવારના ઘેર નથી. હું તમને કહેતો ને કે ટ્રેનિંગ માં ટ્રેનિંગ ને હવારના ઉડી રે રાતે ખાધું નહીં તારે
એવું હતું એમ. ઓ વાત હાચી, આવું છે.
એટલે મોજું અને તમે બેહો
હા, જો દાડો હવે દાતા હતા હવે રોટલો ના
હો. અને પેલા છોકરા મારે જ્યાં છે કે લેવા.
તેલ લેવા જાય એ આયા ને ને
હા, ના વળતા કીધું એને હરિવાર નીકળી જુ.
એવું છે એમ.
અને તારે
હા, ના હોય તો આપડે એક કામ કરો, ઓ સવાર પડીને ઉતરાવજો હેલિકોપ્ટર
હા હેલિકોપ્ટર ઉતરે ના, આટલું ઊંચું રહે, મારે કૂદીને ચડી જવાનું.
તો ચંકુ મારી તો ચલા જાયગા ફિર.
હવ
જો તમે એને આવો ગોવા જડો હવે મને.
કોઈ આવે પાછું અવાજ બવાજ કરે તો કોઈ કહેતા નહીં.
ના, હવે તો ખબર છે કે તમારું છે એમ.
હોય
અને ઝંડી આલું તો ઉભી રહે આમ કોક કરે એ
હવે તમારે જેવા મોટા આવડી આવડી કેપ્સ્યુલ આલી શું ઉભું રે?
નહીં ઉભી રે આમ કોક દાડો બિહાર છે તો ખરી કે
ના ઉભું રે. એટલે મો જે દાડે આપતો હશું ને એ દાડે હોય ઉતાર્યું.
એવું બિહાર છે તો ખરી કે આમ.
હા, અરે તમને એક દાડો એસા મોજ કરાવું, એસા મોજ કરાવું ને સારી દુનિયા ઘુમાવું.
હા હા, ક્યાં બાત હે!
કે તેનું મોજ કરાવવા.
તેનું મોજ કરાવવા. આ મારા બેટા ફોડતા હે ને, બહુ મોટી મોટી ફોડીને ગયા હે યાર. તો કોઈ ફૂંજી ખાવાય નહીં. અને હેલિકોપ્ટર તેલ લેવા ગયું, આ લેવા ગયું, બધી વાતો આઢો બે બે મારા બડાઈ ગયા. ગાવા ડેડ મને તો ઊંઘવા દે.
આ મારો બનાસકોઠો આ.